અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મેહુલભાઈ તન્ના.
ગામ?
ગામ રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
મને ઢીંઢાની ને ગોઠણની તકલીફ હતી.
કેટલા સમયથી?
ત્રણેક વર્ષથી હો.
અને શું શું કર્યું હતું?
ઘણી જગ્યાએ જઈ આવ્યો, ક્યાંય મેળા નહોતો આવતો.
અને
અહીં પાંચમો છઠ્ઠો દી છે, એંસી ટકા રાહત છે મને.
અને કાલે આપણે ગેપ પાડ્યો ને?
હા, કાલે ગયો તો
અને કાલે તમે કેટલી ગાડી હાંકીને આવ્યા?
સાડા ચારસો સાડા ચારસો કિલોમીટર.
કોઈ વાંધો ન આવ્યો ને?
ના, વાંધો નથી.
એટલે હવે કાલે પાછો ગેપ પાડશો એટલે જોઈ પાછું કેટલું આવે, શું છે પરમ દિવસે, બરાબર?
હા હા.
દુખે તો કાલે આવવાનું, નકર આવવાનું નથી.
નહીં,
બીજાને શું કહેવા માગો?
વગર દવાનું હે, હવાય અઠવાડિયું દસ દીનો કોર્સ કરીને કમ્પ્લીટ થઈ જાય.
કમ્પ્લીટ થઈ જાય. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હેરાન બહુ થયા ને તમે તો, પણ દવા નથી કરી કાંઈ.
હેરાન બહુ થયું. દવા નહીં હો ભાઈ, ડૉક્ટર આગળ નથી ગયો.
આયુર્વેદ, તમે આયુર્વેદિકનું માનો એટલે બધા આયુર્વેદિકમાં ગયા,
હા, એમ દેશી ઓઠા બધા કર્યા.
પણ ક્યાંય મેળે આવતું હતું?
નથી આવ્યું.
અહીંયા આવી ગયું ને વગર દવાએ, કાંઈ દવા નહીં, કાંઈ નહીં, એક્યુપ્રેશરથી જ ખાલી.
હા, વગર દવાએ. એક્યુપ્રેશર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.